નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે શેરડી રોપ્યા બાદ ડ્રેન્ચિંગ કરીએ છીએ, તો આપણે જે પણ દવા લઈએ છીએ તો એ દવા એકબીજા સાથે મિક્સ થતી હોવી જોઈએ. કારણ કે આપણે બજારની અંદરથી કોઈ પણ દવા લઈ આવીશું પણ એ દવા એકબીજા સાથે મિક્સ ન થતી હોય તો એ બે દવાની અંદર રિએક્શન થઈ જાય છે, જેના કારણે આપણને રિઝલ્ટ મળશે નહીં. કારણ કે બધી દવા એકબીજા સાથે મિક્સ ન થતી હોય. અમુક દવા એવી હોય કે એ બીજી દવા સાથે મિક્સ થાય એટલે રિએક્શન થઈ જાય છે, દવા ફાટી જાય છે. તો આવા કેસની અંદર આપણને રિઝલ્ટ નહીં મળશે. માટે આપણે જે પણ દવા લઈએ છીએ, જે પણ દુકાનેથી લઈએ છીએ, એ દુકાનદારને પૂછીને જ લેવી કે આ દવા એકબીજા સાથે મિક્સ થશે તો રિઝલ્ટ આપશે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો ડ્રેન્ચિંગ કરે છે તો એમાં ઓર્ગેનિક દવાનું પણ કરે છે અને પેસ્ટિસાઇડની જે દવાની કેટેગરી છે એ પણ લે છે, તો એ કોઈ દિવસ રિઝલ્ટ નહીં આપશે. કારણ કે ઓર્ગેનિક બેઝિસના જે પણ બેક્ટેરિયા છે એને પેસ્ટિસાઇડની જે દવા છે એ બેક્ટેરિયા મારી નાખશે. માટે આ બધી વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર આપ જે પણ ખર્ચો કરો છો એ વ્યય જશે, આપણને એનું રિઝલ્ટ મળશે નહીં. માટે આપ ડ્રેન્ચિંગ કરવા માટે જે પણ દવાની ખરીદી કરો છો એ દવા એકબીજા સાથે મિક્સ થતી હોવી જોઈએ અને ક્વોલિટીની હોવી જોઈએ. કારણ કે બજારની અંદર ઘણું બધું મળે છે પણ એ ક્વોલિટીની પ્રોડક્ટ હોવી જોઈએ.